Narmada જિલ્લાના તિલકવાડા ગામ પાસેથી નર્મદા નદી પસાર થાય છે અને આ ગામ નદીના કિનારે વસેલું છે. વર્ષોથી નર્મદા નદીના કાંઠે ધોવાણ થઈ રહ્યું છે, જેના કારણે અનેક ઘાટો પણ ધોવાઈ ગયા છે અને મંદિરો પણ નાશ પામવાની સ્થિતિમાં છે. જોઈએ આ રિપોર્ટમાં.
Narmada જિલ્લામાં બે વર્ષ પહેલા નર્મદા નદીમાં આવેલા ભયંકર પૂરને કારણે તિલકવાડા નર્મદા નદીના કાંઠા પરના અનેક ઘાટો, મંદિરો અને મકાનો ધોવાઈ ગયા હતા. આ ધોવાણને રોકવા ગ્રામજનોએ અનેક વખત વહીવટીતંત્રના અધિકારીઓને રજૂઆત કરી હતી, પરંતુ હજુ સુધી નદી કિનારે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી નથી.
મઢી વિસ્તાર છે, પોલીસ સ્ટેશન વિસ્તાર છે ને જે નવો બ્રિજ બનેલો છે તે જગા ખાસી બધી ધોવાણમાં આવેલ છે એવું લાગે છે. ધામ છે ને બીજું મુનિ મહારાજનું મંદિર છે. બધા ખાસા એવા મંદિર નદી કિનારે આવેલા છે.
હવે આ દર વર્ષે કેટલું ધોવાય છે?
દર વર્ષે ખાસું ધોવાણ લાગી રહ્યું છે.
નર્મદા નદીના કાંઠા પર અનેક મંદિરો અને મકાનો આવેલા છે, જે દર વર્ષે પૂર આવે ત્યારે ધોવાણનો ભોગ બને છે. આનાથી હવે એવી સ્થિતિ ઊભી થઈ છે કે મકાનો પણ ધોવાઈ જવાના જોખમમાં છે. ગ્રામજનોની જમીનો પણ આ ધોવાણને કારણે નષ્ટ થઈ રહી છે, જેનાથી તેમની આજીવિકા પર મોટી અસર પડી રહી છે. તિલકવાડા ગામના લોકો આ સમસ્યાના ઉકેલ માટે વર્ષોથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ સરકારી સ્તરે હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી.
અહીંયા કંઈક બની જાય કોર્ટ જેવું એમ તેમ તો સારામાં સારું રહે ને સુરક્ષા ધોવાણ અટકી જાય. આમાં બે ત્રણ વાર રજૂઆત અમારા ગામવાળાએ કરેલી છે. ખાસું બધું ધોવાઈ ગયું હશે. અહીંયા એક નર્મદા કિનારે એક ઓવારો હતો, આ જગા પર મોટો ઓવારો કહેવામાં આવતો હતો, તે ઓવારાનું તો નામો નિશાન જ નથી હાલ,
તો સરકાર આ વિસ્તારનો વિકાસ નહીં કરતી?
એવું જ કંઈક લાગી રહ્યું છે.
Narmada જિલ્લો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે અને નજીકમાં આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિકાસ માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, પરંતુ તિલકવાડા ગામ પણ નર્મદા જિલ્લાનો જ એક ભાગ છે, તો પછી તેના વિકાસની રાહ ક્યારે જોવા મળશે? નર્મદા નદીના કાંઠાનું ધોવાણ રોકવા અને ગામને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. જો સમયસર આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તિલકવાડા ગામના લોકોને મોટું નુકસાન સહન કરવું પડશે.
વર્ષોથી તિલકવાડાના લોકો ઘાટના કિનારે દિવાલ અને પ્રોટેક્શન વોલની માંગ કરી રહ્યા છે. સરકાર સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિકાસ કર્યો, એના આસપાસનો વિકાસ કર્યો, પરંતુ તે જ જિલ્લાના તાલુકા મથકના નદી કિનારાના ઘાટો છે તે ધોવાઈ રહ્યા છે. ત્યારે સરકારે આના માટે વિચાર કરવો જોઈએ અને વિકાસની ગ્રાન્ટો આ વિસ્તારમાં ફાળવવી જોઈએ અને નદી કિનારાના જે ઘાટો છે તેને બચાવવા જોઈએ. Rafiq Dhaniwala, G S T V, Narmada.